ખેડાના ડાકોર ખાતે વિશ્વકર્મા મંદિરનું સિંહાસન ચાલીસ તોલાના સોનાના વરખથી બે હજાર ઓગણીસમાં બનાવાયું છે, જ્યારે સ્થાપના એકસો પંદર વર્ષ પૂર્વ કરાઈ. આજે વિશ્વકર્મા જન્મ જયંતિ. ડાકોરમાં વિશ્વકર્મા મંદિરમાં છેલ્લા એકસો પંદર વર્ષથી ભવ્યથી ભવ્ય ઉજવણી કરાઈ છે. ખેડા જિલ્લાના વિશ્વકર્મા મંદિરોમાં જયંતિની ધામધૂમથી ઉજવણી. કહેવાય છે કે જીવસૃષ્ટિની રચના કરવા દેવાધિદેવ મહાદેવે વિશ્વકર્મા ભગવાનને આશીર્વાદ આપ્યા હતા. હજારો મિસ્ત્રી સમાજ, ગજ્જર સમાજ તેમજ અન્ય સમાજના ભાવિકો સુવર્ણ મંદિરમાં બિરાજમાન વિશ્વકર્મા ભગવાનના દર્શન કરીને આશીર્વાદ પ્રાપ્ત કરે છે. વિશ્વકર્મા ભગવાનની શોભાયાત્રા સમગ્ર ડાકોરમાં સંગીતના સૂરો સાથે નીકળીને દરેક ગજ્જર સમાજના ઘરોમાં બિરાજમાન કરાવાય છે. સાથે સાથે ભગવાનને અન્નકૂટ ધરાવાય છે. પ્રસાદી ગુજરાતભરમાંથી આવતા ભાવિ ભક્તોને ભંડારાના પ્રસાદ રૂપે ગ્રહણ કરાય છે.
મારું નામ વિપુલભાઈ ગજ્જર, વિશ્વકર્મા મંદિર ડાકોર ડાકોર ટ્રસ્ટનો જોઈન્ટ સેક્રેટરી તરીકે છું.
વિપુલભાઈ, આજે વિશ્વકર્મા જયંતિ છે, કેવી ધામધૂમ?
વિશ્વકર્મા મંદિર ડાકોરનું એકસો ને પંદર વર્ષ જૂનું મંદિર છે અમારું. અને સવારથી કેસર સ્નાન, પછી સવારે મહાપૂજા, ત્યાર પછી આરતી, વરઘોડો, પછી બપોરે અન્નકૂટનો પ્રસાદ અને અન્નકૂટની મહાઆરતી, ત્યાર પછી વરઘા વરઘોડોમાં ભક્તોના ડાકોરમાં ઠેર ઠેર ભક્તોને ત્યાં દાદાની પધરામણી પણ થશે અને રાતે સાત વાગે મહાઆરતી થશે. અને બીજું કે આખા દિવસ દરમિયાન અહીં ભોજનની પણ વ્યવસ્થા ભક્તો માટે કરવામાં આવશે. ગુજરાતના દરેક દેશ જિલ્લામાંથી અહીં વિશ્વકર્મા વંશજના બધાએ આજે વિશ્વકર્મા જયંતિમાં દર્શન કરવા, દાદાના દર્શન કરવા આવશે. વિશ્વકર્મા દાદાનું મહત્ત્વ એ છે કે આ વિશ્વકર્મા દાદા એક વાસ્તુદેવના પૂ દેવ છે. અહીં જે દર્શન કરવા આવે છે એમના ઘરે જો કદાચ વાસ્તુ દોષનો દોષ હોય તો વિશ્વકર્મા દાદાના દર્શન કરવાથી એ દોષ પણ નિવારણ થતું હોય છે. વિશ્વકર્મા મંદિર ડાકોર ટ્રસ્ટમાં અમસનું પણ મહત્ત્વ છે. અમસે દર અમાસે અહીં યજ્ઞ હવન થતું હોય છે. બધા ભક્તો અહીં હવનમાં લાભ પણ લેતા હોય છે અને ટ્રસ્ટ દ્વારા એનું પણ જબરજસ્ત આયોજન થતું હોય દર અમાસે. અને વિશ્વકર્મા મંદિર ડાકોર ટ્રસ્ટ દ્વારામાં બે હજાર ઓગણીસમાં આ સુવર્ણ સિંહાસન દાદાનું બનાવેલું, એમાં લગભગ ચાલીસની આજુબાજુ ટોલાનું સિંહાસન છે. અને અત્યારે વિશ્વકર્મા મંદિર ડાકોરમાં નવીનીકરણ રૂમોનું
પરિચય.
રમેશભાઈ ગજ્જર, ધનસુરા.
રમેશભાઈ, આજે ડાકોર ખાતે વિશ્વકર્મા જયંતિ, શું કહેશો?
વિશ્વકર્મા જયંતિ સમગ્ર વિશ્વમાં આ મહાસુદ તેરસના દિવસે ઉજવાય છે અને એના અંદર વિશ્વકર્મા સંતાનો સાથે સાથે દરેક કારીગર વર્ગ પણ એમાં ભાગ લે છે.
ડાકોરમાં કેટલા સમય પહેલાં વિશ્વકર્મા મંદિર બન્યું હતું અને અત્યારે શું જીર્ણોદ્ધાર કરાવવામાં?
અત્યારે એ આશરે એકસો ને પંદર વર્ષના અંદર વિશ્વકર્મા મંદિરનો અહીંયા પાયાવિધિ થયેલી અને હાલમાં તો સુવર્ણ મંદિર જે બન્યું એ ઓગણીસમાં બન્યું અને ચાલીસ તોલા સોનાથી જડિત સિંહાસન તથા વાઘા બનેલ છે.
અહીં ભાવિક ભક્તો કેટલા પ્રમાણમાં આવે છે દર્શન કરવા?
ભાવિક ભક્તો કેટલા પ્રમાણમાં અહીંયા દર્શન કરવા આવે છે?
અહીંયા તીરથના દિવસે તો હજારોની સંખ્યામાં આવી રહ્યા હોય છે. ક્યાં કે અહીંયા તો વરઘોડો પર, દાદાનો વરઘોડો પણ સરસ રીતે નીકળતો હોય છે. પણ એના સિવાય અહીંયા ડાકોરમાં ઠાકોરજી બેસી રહ્યા છે, એના લીધે વર્લ્ડમાંથી દરેક વિશ્વકર્મા સંતાનો અને અન્ય લોકો પણ વિશ્વકર્મા મંદિરના દર્શન કરવા આવે છે.
મારું નામ કુસુમબેન ભરતકુમાર મિસ્ત્રી છે અને હું અહીંયા ડાકોરની વતની છું. હું અહીંયા દરરોજ વિશ્વકર્મા દાદાના દર્શન કરવા આવું છું અને મારા આજે વિશ્વકર્મા દાદાની જયંતિ છે.
આજે વિશ્વકર્મા જયંતિ છે, શું કહેશો?
આજે બધાય ગામેથી વિશ્વકર્મા દાદાના દર્શન કરવા પણ ઘણા ભાવિક ભક્તો આવે છે અને અહીંયા વિશ્વકર્મા મંદિર તરફથી પ્રસાદની જોગવાઈ પણ કરેલી છે. બધા જ પ્રસાદ લઈ અને ધન્ય બને છે. બધા જ સુથાર જ્ઞાતિના બધા જ.
સ્થાપના ક્યારે કરવામાં આવી હતી?
અહીંયા વિશ્વકર્મા મંદિરની સ્થાપના એકસો ને તેર વર્ષ પહેલા કરવામાં આવી હતી અને દાદાનું સુવર્ણ સુવર્ણ સિંહાસન પણ કરવામાં આવ્યું છે ભાવિક ભક્તો દ્વારા. વિશ્વકર્મા દાદાને લોકો દર્શન કરીને બહુ જ બધા રાજી થાય છે. હું પણ ખૂબ જ દાદાના દર્શન કરી.
Nikhil Bhatt, Divyang News, Dakor, Kheda.